સદગુરુ મહારાજની, સદગુરુ દેવની, નિરાત મહારાજની, સત્ય સનાતન ધર્મની. કેવી કેણી તો જવું જો ને રે, કેવી કેણી તો રેવું જો ને રે, એ રેણી વિના જય નહીં રામજી રે. કેવી તો રેવું જો ને રે. પૂરણ રેણીમાં પાંચ જો ને શીલ છે રે, પૂરણ રેણીમાં પાંચ જો ને શીલ છે રે. એ દારૂ ચોરી જુગાર ને પરહરો રે, કેવી તો રેવું જો ને રે. પર માટે પર નારે ન ભોગવો રે, પર માટે પર નારે ન ભોગવો રે. પુરાણ રાણી માત્ર જોને તપસે રે, કેવી કેણી તો રેવું જો ને રે. ખરાબ બોલો નહીં કે નહીં સાંભળો રે, આમાં ખરાબ દ્રષ્ટિના દોષ તમને લાગશે રે. કેવી તો રહેવું જો ને રે. નવમું વચન ગુરુનું જે પાળશે રે, નવમું વચન ગુરુનું જે પાળશે રે, એ તો જઈને અમરા પરમાં માલશે રે. કેવી તો રહેવું જો ને રે. પોસો કેસે પ્રેમ પ્રગટ જો ને થાય છે રે, પોસો કેસે પ્રેમ પ્રગટ જો ને થાય છે રે, ત્યારે દસમો દ્વાર ખુલી જાય છે કેણી કેવી તો રેવું જો ને રેણીએ રે, કેણી કેવી તો રેવું જો ને રેણીએ રેણીએ રે. સદગુરુ મહારાજની જય.
કે આવું ક્યાંય તો રહેવું રેણીએ, રેણી વિના રીઝ નહીં રામ.
હા,
આ તો બધી નગરી ક્યાણીમાં કઈ આવે એવો નથી.
નથી.
ક્યાણી તો મિશ્રી ખાણ, રેણી તાતા લો.
હરી.
તેથી પ્રહલાદે રેણીના બથ ભરી હતી અને તેથી ભગવાન પ્રગટ થયા હતા.
હા હા હા,
એમ આપણામાં રેણી હોવી જો બોલો એટલું તો પાળો કઈ.
જોરદાર.
આ તો બોલી નુંબા, જેટલું બોલો એટલું તો પાળો, બીજું ન પાળો તો કાંઈ નહીં.
હા હા.
ત્યાં ગુરુના શરણે જાવ તેથી 5 પ્રતિજ્ઞા આપે કે દારૂ નહીં પીવું, ચોરી નહીં કરવું, જુગાર નહીં રમવું, પરમાટે નહીં ખાવ, પોતાની અસ્ત્રી અસ્ત્રી બીજી વિશ્વમાં મા બેનને દીકરી સમાન.
હમ હમ હમ.
જો આવી પ્રતિજ્ઞા લીધી હોય અને એ બેન પાસે પાછા પગ ધોવાઈને આપણે પ્રતિજ્ઞા લે, આપણે પાણી પીવાતા હોવી તો શું તમે બોલ્યા એનું પાલન થઈ ગયું?
હરી.
પરતથી મા બેનને દીકરી સમાન, દીકરી પાસે પગ ધોઈને પાણી ન પવાય, બેનું પાસે પગ ધોઈને પાણી ન પવાય. માતા જેવા અમુક ઉંમરવાળા હોય, આપણા મા સમાન હોય, એને આ પગ ધોવાઈને પાણી નથી પવાતું. આપણે જ બોલ્યા, આપણે જ પ્રતિજ્ઞા લીધી છે, પાલન આપણે નથી કરતા. અને જો ગુરુમુખ લાગ્યું હોય ને, કાળમુખ ઉતરી ગયો હોય ને, તો ગુરુમુખ લાગ્યું હોય તો ખરાબ બોલાય નહીં, ખરાબ સંભળાય નહીં, ખરાબ જોવાય નહીં. આ આપણી રહેણી છે. અને નવમું ગુરુનું વસન આવે, જે ગુરુનું વસન પાળે છે ને એ અમરાપુર માલે.
હરી. હા હા.
ગુરુના વસનમાં હાલવું નથી, બોલી નાખ્યા, આ બે બોલ્યા ને બે ભોગ. અને પાછો એ ગુરુનો સેવા કરી, પૈસા મૂક્યા, દક્ષિણા દીધી, એટલે ગુરુ વળે સાદર આપે, વળે પાછો એનો એ ધંધો ઉપાડવાનો. તો આ જ્ઞાન છે? આ કોઈ આપણી રહેણી છે?
અને જે આપણે પહેલા પાર્ટમાં 5 કરોડ, બીજા પાર્ટમાં 7 કરોડ, ત્રીજા પાર્ટમાં 9 કરોડ અને ચોથા પાર્ટમાં 12 કરોડ.
કેમ નથી સમજાતું? હા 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 હા, 12 કરોડ.
એ જે 12 કરોડ એ 12 જે રહ્યા છે ને, 9 5 7 9 ને 12, એ જે 12 છે એ 12 ને 12 જ રહ્યા છે, એને એ ખબર નહીં હોય.
હા, 12. હા હા
એટલે પોસારામ એમ કે છે કે પોસો કે છે પછી પ્રેમ પ્રગટ થાય છે, તો ન્યા શું વેસાણું? ભાવ અને પ્રસાદી, બીજું કાંઈ વેસાણું નથી. વેસાણું તો પાણી, પ્રસાદી, ભાવ અને પ્રેમ, આની સિવાય કાંઈ.
પ્રેમ ધરી ગોરો પૂજન કરીએ. જો અહીંયા પ્રેમ કીધું છે, પગ ધોઈને પાણી પીવાનું નથી કીધું. પછી આમ કંઈક જોવો તમે આપણા સંતોની વાણી ઉપર જાઓ. પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ, પ્રગટે આનંદની ધારા.
ધારા.
પ્રેમ હોય તો આનંદ થાય, ને આનંદ વ્યાયામમાં નથી થતો. વ્યાયામમાં તો વ્યાજિયાર ઊભા થાય.
હા હા.
એટલે આ પ્રેમ પ્રગટ કરવો જો પ્રેમ. આ સવારામ સાહેબે કીધું, પપ્પા પ્રેમ તત્વો પરખાવે, એની તોલે બીજું નાવે.
ન આવે.
પ્રેમથી આગળ કાંઈ છે નહીં. વાલો મારો પ્રેમને વસ્ત્યો રાજી, એમાં શું કરે પંડિતને કાજી. કર્માભાઈનો ખેસડો આરોગ્ય વિદુરની ખાધી હતી ભાજી. વાલો મારો પ્રેમને વસ્ત્યો રાજી, તો તો દુર્યોધનના સપન ભોગ હતા, ન બે જાય અહીંયા. પણ પ્રેમ હોવો જોવે. પ્રેમ વિના પાવે નહીં, હુનર કરે હજાર, ભલે ને હજાર હુનરો કરે, પ્રેમ વિના કોઈ પાવે નહીં. એટલે આ રીતે સંતોને વ્રતમાં નહીં હોવું જોવે છે, રહેણી હોવી જોવે છે. અભી બોલ્યા ને અભી ફોક. સદગુરુ મહારાજ.
મહારાજ.